હળવદ વાસીઓ માટે આનંદના સમાચાર સામે આવ્યા છે. હળવદ નગરપાલિકા દ્વારા પ્રથમ સામાન્ય સભામાં હળવદને છોટાકાશી તરીકે જાહેર કરતા ઠરાવને સર્વાનુમતે પસાર કરવામાં આવ્યો. ભારતીય જનતા પાર્ટી પ્રેરિત હળવદ નગરપાલિકામાં પ્રમુખ તથા ચૂંટાયેલા તમામ પ્રતિનિધિઓ દ્વારા હળવદ શહેરને સર્વાનુમતે છોટાકાશી તરીકે ઠરાવવામાં આવેલ છે. અત્રે નોંધનીય છે કે હળવદ વર્ષોથી છોટાકાશી તરીકે જગવિખ્યાત છે. હળવદની ચારે દિશામાં ભગવાન શિવના સ્વયંભૂ ઐતિહાસિક વિરાસત ધરાવતા મંદિરો બિરાજમાન છે અને હળવદની સતી અને સુરાની ભૂમિ તરીકે પણ પ્રખ્યાત છે. હળવદમાં અઢારે વર્ણના સતી સુરાના પાળિયા હયાત છે. હળવદમાં જાહેરમાં માંસાહારનું વેચાણ પણ થતું નથી ત્યારે પવિત્ર ઐતિહાસિક તપોભૂમિ જે છોટાકાશી તરીકે જગવિખ્યાત છે તેને હળવદ નગરપાલિકા દ્વારા મળેલી પ્રથમ સામાન્ય સભામાં પ્રમુખ ફોરમબેન વિશાલભાઈ રાવલ સહિત સર્વે પદાધિકારીઓ દ્વારા સર્વાનુમતે છોટાકાશી તરીકેનો ઠરાવ પસાર કરવામાં આવતા હળવદ વાસીઓમાં આનંદ જોવા મળ્યો છે. આ તકે હળવદના વિકાસલક્ષી કાર્યોને જનસુખાઈ કાર્યોમાં સામાન્ય સભામાં સર્વાનુમતે બહાલી પણ આપવામાં આવી હતી.